નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સરહદી વિસ્તારના થરા તાલુકામાં રાવ પરિવાર દ્વારા કન્યાદાનમાં અનોખી પહેલ, પાંચ ગાયો દાનમાં આપી દીકરીને આપી વિદાય. ગાય આપણી માતા છે, લોકો ગાયનું મહત્વ સમજે અને આવી પહેલ દરેક લોકો કરે તો ગાયો રખડશે નહીં તેમ દીકરીના પિતાએ જણાવ્યું.
બસ મને એક વિચાર આવ્યો છ મહિના પહેલાં, જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપીએ, એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
કેટલી ગાયોનું આપીશ?
પાંચ પાંચ.
ભારતમાં પ્રાચીન કાળથી ગાયના દાનનું ખૂબ જ મહત્વ રહ્યું છે. શાસ્ત્રોમાં પણ ગાય દાનને મહાદાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. પ્રાચીન કાળથી રાજાઓ અને અન્ય લોકો દ્વારા બ્રાહ્મણને ગાયનું દાન આપવામાં આવતું હતું. પુરાણોમાં પણ એવું માનવામાં આવે છે કે પુણ્યની પ્રાપ્તિ માટે જીવનમાં ઓછામાં ઓછું એકવાર ગાયનું દાન કરવું જોઈએ તેવું દીકરીના સસરા જણાવે છે. હું રાવ પરિવારની આ પહેલને બિરદાવું છું અને આવો દરેક લોકોને દાન કરે તો ગાયો રખડશે નહીં અને ગૌશાળાઓ પણ નહીં બનાવવી પડે તેમ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત જણાવી રહ્યા છે.
કાશી મુકામે હનુમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીઓને ત્યાં કર્યું છે, ત્યારે જો આવી જ પરંપરા જો ફરીથી દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે. અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે, હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે. એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, હનુમતસિંહજી રાવ અને એમના વેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને, બંનેને જે અનોખી પરંપરા જે જૂની આપણા જે પુરાણોમાં હતી, આજે ફરીથી કાશી મુકામે શરૂ કરી છે. એટલે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ લગ્ન પ્રસંગને પણ હાર્દિક શુભકામના પાઠવું.
પાંચ ગાયોને વિદાય આપ્યા બાદ દીકરીને વિદાય આપી આખો પરિવાર ગામના પાદર સુધી વહોડવા ગયો.
આપણે સનાતન ધર્મ અને વૈદિક ધર્મમાં એક બહુ જ જૂની પ્રથા હતી, જે આપણા ઋષિમુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા. ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં બહુ લખેલું છે. વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા, એની કિંમત આપણી ઓછી થઈ ગઈ. આજે અમારા વેવાઈ શ્રી અડમતસિંહજી, પનેસિંહજી, એમના પૂરા પરિવારે, શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગો સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગૌનું મહત્ત્વ સ્થાપન કરવાનો એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારો છે અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનર ઉપસ્થિત કરીએ છીએ. જેમ રામ મંદિર બન્યું છે, આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે. હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે. ગૌ માતા કી જય.
અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.